શું એક મહિલા આખીય ગૌશાળાને એકલા હાથે સંભાળી શકે? એટલું જ નહીં, સર્વશ્રેષ્ઠ પશુપાલકનો એવોર્ડ પણ જીતી શકે? કદાચ વાત અઘરી લાગે, પરંતુ વાત શક્ય કરી બતાવી છે મહેસાણાના રંગપુઈ ગામના નૈનીબેન ચૌધરીએ. આખરે કેવી રીતે નૈનીબેન બન્યા છે સર્વશ્રેષ્ઠ પશુપાલક, જોઈએ આ અહેવાલમાં.
હળવા સંગીતની સુરાવલીઓ વહી રહી છે. આધુનિક ટેકનિકથી ગાયોને દોહવામાં આવી રહી છે. ગાયો દોહવા માટે ખાસ અલગ પાર્લર તૈયાર કરાયું છે. ગાય અને વાછડીઓ અલગ અલગ સ્થાન પર વ્યવસ્થિત રીતે રાખવામાં આવી છે. આ ગૌશાળા છે કે બેસ્ટ મેનેજમેન્ટ સ્કૂલ, આ સવાલ જરૂરથી થાય છે, કારણ કે માત્ર સાત ચોપડી ભણેલા નૈનીબેન ચૌધરીનું આ આયોજન મેનેજમેન્ટ કક્ષાના વિદ્યાર્થીઓને પણ ટક્કર મારે તેવું છે.
ત્રણ વર્ષ પહેલા હું બે જ ગાયો રાખતી હતી. પછી થોડો થોડો દૂધ ભરાવાનું મને ઈચ્છા થઈ જઈ એટલે ગાય વધારે જઈ, કેમ કે મને ટાય પશુથી મળી તો પછી અત્યારે હાલની તારીખમાં હું અઢાર વાસરીઓ, હું અઢાર ગાયો છું મારી જોડે. એક મિલ્કિંગ મશીન છે દોવા માટેનું, એક પૂરા કાપવા માટેનું મશીન છે.
સર્વશ્રેષ્ઠ પશુપાલક તરીકેનું એવોર્ડ અને પુરસ્કારનું ચેક નૈનીબેનની ગૌશાળાના વિશેષ આયોજનનું પરિણામ છે. મહેસાણા જિલ્લાના રંગાફુઈનું નૈનીબેનનું આ ગૌશાળા આજે આખા ગુજરાતની શ્રેષ્ઠ ગૌશાળામાં આવે છે.
અમે પહેલાં બે ગાયો રાખતા હતા, પણ મારો બાબલો ઓસ્ટ્રેલિયાથી રિટર્ન આવ્યો એટલે એને કીધું કે આ ચીલા ચાલુ કર્યા વગર આધુનિક પદ્ધતિ અપનાવો. તો આધુનિક પદ્ધતિમાં અમે હેલ્પ કરીને મિલ્કિંગ પાર્લરના શેડનું ખુલ્લા વાડાનું આયોજન કર્યું. મારા પત્ની દસ ગાયો દસ મિનિટમાં મિલ્કિંગ પાર્લરમાં દોઈ શકે છે. ગાયોને મ્યુઝિક તો એટલા માટે કે આપણે બહારથી કંટાળીને આવ્યા મ્યુઝિક સાંભળીએ તો ફ્રેશ થઈએ, એમ ગાયો માટે પણ મ્યુઝિક જરૂરી છે.
માત્ર સાત ધોરણ પાસ નૈનીબેનની આ ગૌશાળામાં વીસ ગાય અને અઢાર વાછડા છે. રોજનું સો લીટર દૂધનું ઉત્પાદન થાય છે, જેનાથી થનારી આવક ઉચ્ચ અધિકારીઓ કરતા પણ વધારે છે. નૈનીબેનના સંતાન વિદેશમાં અભ્યાસ કરે છે અને તેમના સંતાનોએ શીખેલી ટેકનિકને નૈનીબેને ભલી ભાંતિ તેમની ગૌશાળામાં લાગુ કરીને આજે સર્વશ્રેષ્ઠ પશુપાલક તરીકેની ખ્યાતિ મેળવી છે. ત્યારે મહિલા દિવસના ઉપલક્ષ્યમાં નૈનીબેનની આ ગૌશાળાને ખરેખર દિલથી વખાણવી પડે. સંકેત સિડાણા, GSTV.